નમસ્કાર ખેડૂત ભાઈઓ, તમારા બધાનું આપણી ચેનલ સૌરાષ્ટ્રની ખેતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વરસાદની વાત કરીએ તો હવામાન વિભાગની આગાહી અનુસાર આજે રાજ્યમાં વરસાદી માહોલ રહે તેવી શક્યતા છે. આગામી એક અઠવાડિયા સુધી રાજ્યમાં ભારે વરસાદની કોઈ જ શક્યતાઓ નથી. તો માછીમારો માટે હાલ કોઈ સૂચના આપવામાં આવી નથી. જ્યારે અમદાવાદ સામાન્ય વરસાદની શક્યતા છે. તો આગામી 7 દિવસ ગુજરાતના અનેક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદમાં આજે સામાન્ય વરસાદની શક્યતા છે. અંબાલાલ પટેલે કરી ભારે વરસાદની આગાહી. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી મુજબ 15 ઓગસ્ટથી દેશમાં ફરી ચોમાસુ સિસ્ટમ સક્રિય થશે. અંબાલાલે જણાવ્યું કે અરબ સાગરના સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે બંગાળ ઉપસાગરની સિસ્ટમ ડીપ ડિપ્રેશનમાં ફેરવાઈ શકે, જેના કારણે 17 ઓગસ્ટથી બંગાળ ઉપસાગર મજબૂત સિસ્ટમ બની શકે. આ સિસ્ટમને કારણે ઓગસ્ટ અંત સુધીમાં રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદની શક્યતા છે. તો રાજ્યના કેટલાક ભાગોમાં નદીઓમાં પૂરની સ્થિતિ પણ સર્જાઈ શકે છે. અતિભારે વરસાદની આગાહી. ગુજરાતમાં ફરી વરસાદનો મોટો રાઉન્ડ આવશે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર જિલ્લાના કે જ્યાં વધુ વરસાદનું પ્રમાણ ઓછું રહ્યું છે તે જિલ્લાઓમાં આ સિસ્ટમ ધમરોળી નાખે અને ભારેથી અતિભારે વરસાદ જોવા મળે છે તેવું અનુમાન છે. અમદાવાદ: રાજ્યમાં વરસાદની ગતિવિધિ ધીમી પડી છે. અમુક જગ્યાએ વરસાદી ઝાપટા સિવાય હાલ રાજ્યમાં કોઈ ખાસ વરસાદ નોંધાયો નથી. જેના લીધે ખેડૂતો પણ ચિંતામાં મુકાયા છે અને વરસાદની રાહ જોઈ રહ્યા છે. જોકે હવે ચિંતા કરવાની જરૂર નથી, કેમકે રાજ્યમાં સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ આવી રહ્યો છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે 1 તારીખથી વરસાદનો ગેપ જોવા મળી રહ્યો છે, પરંતુ હવે ચિંતાનું કારણ નથી, કેમકે 15-16 તારીખથી વરસાદનો નવો રાઉન્ડ આવી રહ્યો છે, જે ગુજરાતમાં સાર્વજનિક રાઉન્ડ હશે. આગળની માહિતી માટે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરો.